સીતારામ બધાયની. તો આજ તો ફૂલ ઝાકર આવી, બહુ ફોનમાં તો નથી દેખાતી પણ વિડીયામાં બહુ નથી આવતી. બહુ ફૂલ ઝાકર હે. વેશમાં એક બે દી નહોતી આવી, પાછી વરે આજ આવી. વલ્લામાંથી તો પાણીના ટીપા પડે. તો જોયો ભેહોને મોગટું નાખવું ના ભરવા જા, દોવે તો લીધી. સળામાં પાણી હાલે. જય કામ કરે જ્યારે વાજે ગેઠું તો ટી શર્ટ આમ બસ લે કે દે સીતારામ ને એવો સાળ બદલાયો.
ઉસાલ ઉસને
હા, જઈને એવો સાળ બદલાયો ના તે મજા આવે.
મજા આવે.
હા, તો પછી જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને બોલ. એ નાખોડા ઘડ ને ખૂબ વેરિયો છે. હાલ માયા કે દે સીતારામ ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. જઈને ફોટો પાડી દીધો.
જઈને તો ફોટો પાડે લીધો ને. હા, ચા વાગ્યા કેટલા હતા કે પૂણા બાર થયા ને બપોરાનું કરવું હે ને.
બપોરાનું કરવું,
હા, એ બપોરાનું કરવું, રોટલા ને શાક ને.
રોટલા.
હા, હવે જો બપોરાનું કરવા જાઓ ને.
ઓના
હા, તો એમ જેવો ને.
ફોન ફોનમાં કઈ તું
ચાય બપોરા કરે જઈએ.
આઈ બુપલા કંડે.
હા, જો હવે આઈ બપોરા કરે. અમારે બપોરા બાકી છે, પણ આઈ તો બપોરા કરે. અહીં કઢી બનાવી, કઢી
જો તમને ચડવા પાય ને તે તમે
રોટલો ને છાય ને ખાય. જો
ઉપાય નહીં.
બાજરો દરવાનો હે તો બાજરો પડ્યો.
કઢી હે કેટલી ખાવી?
ના ના
કઢી નથી ખાવું મામ.
અને ખાઓ.
ખાવું તાર જગા.
મેનુ કાવે.
મીનુ મીનુ આવ્યો છે આપણા ભેગો. આઈ નહીં કે તમે ખાઈ લ્યો આઈ.
આઈ ખાઈ લ્યો.
હા
ખાઈ લ્યો.
ખાવું મામ.
અને ખાવો માને.
ને
ખાલી ભાઈ.
અને ખાવો.
હું આ ખાવાનું.
સોની.
આઈ તા ખાઈ છે. હાલો, અમી આવ્યા મીઠો લીમડો લેવા. હું જઈને આ મીંદડો મીંદડો ભેગું આવ્યું નથી. જઈ કે કે મારે આવું તો કે હાલો. જય સંપલ વિના ના આવતો, મારા સંપલ જઈને દીધા તેની પહેરે લીધા. અમારે ડેલો બંધ નથી થતો તે પછી આ વાયર બાંધીએ તાર થાય. જઈ આગળ મેં તમે ઠેક મારે નાખે જઈએ.
એક મારે ના આવ્યા.
હા, એ મીઠો લીમડો લઈ લઈએ.
મેં
રૂપારા રૂપારા પાંદડા કે નહીં?
એને
હા, ચની જઈએ તું દેખા મોંમાં હાથ નાખવાની માં.
આગળ હે.
એ તો કીક છે, એ તો દેખા આવેલા નો હે ટપક ટપક આવેલી હે ને લાઈન, તો એનું કીક હે.
તમારે ભેગો મેનુ ખાવા આવ્યો.
મીનું ને આપણે જાય એટલે લઈ લીધા અમે પાંદડા. બટેટાનું બાફેલ બટેટાનું વઘારવાથી મોંમાં નાખીમાં હાથ. ચીણી એક દાણ કે ને કે મોંમાં નાખી તો પછી ધરાડ ધરાડ નાખે જોઈ. હાલો હાલો પાછા.
ના ઊભી.
ના ઊભું ને આ બટેટાનું શાક વઘારવું ને નાખવો લીમડો
આમાં દિયે ઊભી.
વંડીમાં ને તો ઊભું
આમાં દિયે ના.
ના તો તડકો હાલ થોડોક.
વંડીએ બેવા.
હા બેહે ચાલે.
ઓય વંડીએ બેવા.
હા બેહે છે.
ઓય વંડીએ બેવા.
ના તડીકો આવે પગા તપ તપે ને
ને તાપતો.
તપે.
ને લાપે.
એ આપણે ઈ તો કહી દે કે અમારા વિડીયો ગમે તો લાઈક કરજો,
લાઈક કરી દો, શેર કરી દો,
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો,
પછી કા કેવો
સબસ્ક્રાઈબ કરજો
સાહેબ સાહેબ
કરજો.
કરો, સેનાને સાહેબ સાહેબ કરી દો.
બાય. હા, આમાં આવ્યું કામ આવ્યું લુગડા તમારે લિક્વિડ આવ્યું ને?
લિક્વિડ હે વોશિંગ મશીનનું.
હા, હું ટ્રાયપોડમાં ફોન નાખા પણ ટ્રાયપોડ ફોનનો હેઠલો ઉખડે ગયો.
જા પાંચ લીટર.
આપણે ઓલું મગ્યું તો એ બ્લુ કલરનું હે, આ કાંઈ?
ઈ છે બ્લુ કલરનું હે, ઓલું ગુલાબી કલરનું.
હા, ઓલો પિંક કલરનો હતો.
સારું હવે હાલે કાયમ ધોવામાં.
હમ હમણાં અમે નાખીએ ને, હું નાખા ને આવું જ છે પછી ગુલાબી કલરનું
હમ સુગંધ કેવી કોઈ
ઓનલાઈન મગ્યું હતું. કેવી?
સુગંધ હશે
હા, ઓલાથી બીજી હે.
બીજી
હા, અસલ હે, સારી હે. હજી આ તો ઉમાં પડ્યું, ઉમાં છે હજી થોડો.
ના સેલ તો રિપબ્લિક ડે સેલ ચાલુ હું તો તેમાંથી મગવ્યું.
હા,
સેલ હોય ને તે તો અમે સ્ટોક કરી લઈએ જે જોતું હોય.
કોલગેટ ના સાબુ ના.
ઘણું સસ્તું પડે. આમાં કામ હે
અરે પાપડ હે, પોપિયા પડ્યા આમાં, એક અડધો પડ્યો અને આ એક આખો પડ્યો, ખાવો હોય તો.
ખાવો
એ ટાણું લ્યો,
કોથળિયું એક પડ્યું લે ઓલાને ખુલકો
એને નથી દેવું ના.
નથી લેવું તો હું લેતો જાઉં ખાઈ.
હા, તી લેતા જાઓ. જય કુરકુરિયા દેખે ને તો એને ખાવા જોઈએ, પણ બહુ તીખા હોય ને આ, પછી અમે એને જ દેતા બહુ. ને એવું છે વ્યારાનું ટાણું હોય ને તો ખીચડી મારે મૂકવી.
એ તો હિન્દીમાં નહોતું બનાવે.